અસાલડીમાં પ્રજાપતિ સમાજ તેરવાડિયા પરિવાર દ્વારા શ્રી સધી સિકોતર માતાજીની રમેલ યોજાઈ. અસાલડીના વતની મહેસાણા ખાતે રહેતા પ્રજાપતિ સમાજના તેરવાડિયા પરિવારના ટીનાબેન અમરતભાઈ છગનભાઈ પ્રજાપતિની મનોકામના પૂર્ણ થતાં સંવત 2080ના ચૈત્ર વદ ત્રીજને શનિવાર તારીખ 27/04/2024ના રોજ સાંજે પરિવારની બહેનોને તેડાવી સગા સ્નેહીઓજનોને આમંત્રણ આપી ભોજન પ્રસાદ કરાવી રાત્રે ડાકના તાલે ભુવાજી સાગરભાઈ દેસાઈ કંથરાવીની હાજરીમાં રમેલના બેતાજ બાદશાહ ભુવાજી શનિ ઠાકોર વડાના મુખારવિંદે રેગડીઓ દ્વારા રમેલ જાતરનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. આખી રાત્રે શ્રી બ્રહ્માણી માતાજીના ભુવાજી લક્ષ્મણભાઈ પ્રજાપતિ, શ્રી મેલડી માતાજીના ભુવાજી દલપતભાઈ પ્રજાપતિ સહિત અનેક ભુવાજીઓએ રમેલની રમઝટ બોલાવેલ. દરેક ભુવાજીઓને કંકુ તિલક કરી ફૂલહાર પહેરાવી શાલ ઓઢાડી પ્રહલાદભાઈ પ્રજાપતિ, દિનેશભાઈ પ્રજાપતિએ સન્માન કર્યું હતું. સવારે શુભ ચોઘડીએ કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજી, શ્રી વહાણવટી માતાજી, શ્રી સધી સિકોતર માતાજી તેમજ દેવી દેવતાઓને સૂર્યદેવની સાક્ષીએ તેલ ફૂલ ચડાવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા વિરલભાઈ પ્રજાપતિ, દિનેશભાઈ પ્રજાપતિ, હસમુખભાઈ પ્રજાપતિ, રાજપુર શનિ ભુવાજીએ અથાગ મહેનત કરી હતી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.